વિદ્યાનગરની રાણક હોસ્ટેલમાં જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓનો હોબાળો. વિદ્યાર્થીનીઓ દ્વારા હોબાળો સર્જાતા હોસ્ટેલ રેક્ટરે જો વાત બહાર ગઈ તો કેવી રીતે ડિગ્રી મેળવો છોની ચીમકી આપતા વિવાદ વકરવા પામ્યાનું જાણવા મળેલ છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Nandlal Bhanushali.
કર કર કર.
મને વિડીયો તો નહીં બોલું જ નહીં મારે. ગાઈઝ, અમે લોકો રાણક હોસ્ટેલમાં રહીએ છીએ અને અમે લોકો હમણાં લંચ કરવા આવ્યા હતા મેસમાં. અમે લોકો બહુ બધી વાર કમ્પ્લેન કરીએ છીએ કે અમારા ફૂડમાં ઇન્સેક્ટ્સ અને બધું આવે છે, પણ they are not taking it seriously. They are telling કે બધું નહીં આવતું. અને હમણાં અમે લોકો લંચ કરતા હતા, મેં દાલને શાક, દાલને ભાત લીધું છે. મેં એક રોટલી પણ ખાધી શાક સાથે અને મારા રાઈસમાંથી આ નહીં ખબર કયું વોર્મ છે, I don't even know the name, એ નીકળ્યું છે.
બ્લર કેમ થઈ ગયું?
કઈ હોસ્ટેલમાં રહો છો?
મારું નામ માહી છે. અમે લોકો, હું મોરબીથી આવું છું. અહીંયા હમણાં લાસ્ટ કેટલાય ટાઈમ થયા ખાવામાં છે ને જરા એ લોકો છે ને બિલકુલ બી હાઇજીન નહીં રાખતા. જીવડા બહુ નીકળે છે, વોર્મ્સ, અર્થવોર્મ્સ એવું હાલતા કાંઈ ખાવાનું ઢાંકતા નથી, બધું એમનેમ જ છે ને ઓપન પડ્યું હોય છે. અને અમે પછી અહીંયા કમ્પ્લેન કરી છે ને તોય આગળ છે ને કાંઈ લોકો ઇશ્યુ છે ને લઈ નથી જતા. અહીંયા ને અહીંયા અમને લેટર ને બધું college level, hostel level, university લેવલે કોઈ કાંઈ એક્શન જ નથી લેતું. ને રેક્ટર તો અમને અહીંયા છે ને રિસરના ટોર્ચર જ કરે છે કે લેંગ્વેજ યુઝ કર, અમને કાંઈ પણ કહીને તો ડાયરેક્ટ અમને છે ને ખીજાઈને જ કાઢી મૂકે છે. અને હાલતા ઇલેક્ટ્રિસિટીનો બહુ કટ ઓફ રહે છે ને પાણી તો ગમે ત્યારે બંધ થઈ જાય છે અને કોઈ સરખી રીતે જવાબ જ નથી દેતું. પછી ઘણાને હેલ્થ ઇશ્યુઝ થયા છે આના રિલેટેડ, તો પછી અમારી જિમ્મેદારી કોણ લેવામાં આવે એમ?
કઈ હોસ્ટેલમાં રહો છો તમે?
રાણક હોસ્ટેલ.
તમે કમ્પ્લેન કોને કરી આ બાબતમાં?
અમે અત્યારે પેલા રેક્ટરને ને એ લોકોને કરી તો એ લોકો એમ કીધું કે તમને અગર ન પોસાય ને તો તમે પીજીમાં મૂવ ઓન કરી દો, કાં પછી તમે લોકો બીજે રહેવા વયા જાઓ, તમને ન પોસાતું હોય ને તો તમે લોકો ન ખાઓ. અને પછી અત્યારે અમે લોકો કોલેજે ગયા હતા તો પછી કોલેજેથી અમને યુનિવર્સિટીએ લઈ ગયા તો ત્યાંય અમને લોકો રૂડલી જ બધાય જવાબ આપે છે, કાંઈ કોઈ એક્શન લેવા જ નહીં માંગતું. તો પછી અમારા હેલ્થનું કોણ જિમ્મેદારી? એક તો અમને અમારા પેરેન્ટ્સ અહીં આટલા દૂર આ લોકોની રિસ્પોન્સિબિલિટીએ મોકલે છે, તો પછી અમને આવી રીતના હેલ્થ ઇશ્યુઝ થાય તો પછી અમે લોકો શું કામ અહીંયા રહીએ એમ?
તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે તો આગળ શું પગલાં ભરશો?
કાંઈ નહીં, રિફંડ લેવાનું કે કીધું છે, પછી જોઈએ હવે.
અમને લોકોને
રિફંડ આપે તો ઠીક છે, ને તો પછી અમે લોકો પછી આગળ આગળ વિદ્યા મંડળમાં ત્યાં આગળ અપીલ કરશું.
અમે લોકો કોઈ બી કમ્પ્લેન લઈને જઈએ ને તો એ લોકો એવું કહે છે કે તમને લોકોને ટાઈમ લિમિટ અને બહાર ફરવું હોય છે ને એટલે તમે લોકો કમ્પ્લેન આવી ફાલતુ લઈને આવો છો. અમારા પેરેન્ટ્સ અહીંયા એટલે જ મૂક્યા છે અમને લોકોને કે અહીંયાની ટાઈમ લિમિટ જલ્દી છે, 7 વાગ્યામાં અંદર લઈ લે છે, સેફ્ટી માટે મૂક્યા છે અહીંયા અમે લોકોને. તો અમને લોકોને એનાથી કોઈ ઇશ્યુ નથી. અમને લોકોને બહાર નથી ફરવું, અમે લોકોના માટે નવું સિટી છે, અમે લોકો ફરવાના બી કાં અહીંયા બહાર. અમને લોકોને ખાવાનામાં ટેસ્ટમાં બી અમે લોકો કોમ્પ્રોમાઇઝ કરવા રેડી છે, પણ એ લોકો ખાવામાં જીવાત એ બધું નીકળે છે અને વાળ તો નોર્મલી રોજ જ નીકળતા હોય છે ખાવામાંથી. ને તે દિવસે અમે લોકો કોઈ બી દિવસ અમે લોકો કમ્પ્લેન લઈને જઈએ છીએ ને કે આવી રીતે આ બધું નીકળે છે, તો એ લોકો કોઈ સિરિયસ, એ લોકો એવું કહી દે કે હા, અમે લોકો આવે તો આગળથી ધ્યાન રાખશું, પણ આની આગળ કંઈ થતું નથી. અમારા પેરેન્ટ્સ અહીંયા આવીને વાત કરવા બી રેડી છે. એ લોકો તો એવું કહે છે કે અમે લોકો ફૂડ ઇન્સ્પેક્ટરને કમ્પ્લેન કરશું ને મેસ બંધ કરાવી દઈશું. અમને લોકોને રિફંડ જ જોઈએ છે, ડિમાન્ડ કરે છે બધાના પેરેન્ટ્સ રિફંડ, કે અમને લોકોને રિફંડ આપી દો, અમારે હોસ્ટેલ ચેન્જ જ કરી છે. પણ એ લોકો રિફંડ પણ નથી આપતા. એ લોકો કોઈ કે અમે લોકો પૈસા રિટર્ન નહીં કરશે. અમારા બધા પૈસા એ લોકો એક સાથે જ લઈ લીધેલા, ઇન્સ્ટોલમેન્ટમાં બી નહીં લીધેલા, એટલે એક બી પૈસા અમને લોકોને રિટર્ન બી નથી કરતા કે અમે લોકો હોસ્ટેલ ચેન્જ થાય. બધા ઇશ્યુ અમે લોકો કીધા છે તો અમે લોકો કોઈ સિરિયસ સ્ટેપ્સ નથી લેતા. ને વોર્ડન્સ અને રેક્ટર એટલા રૂડ છે, અમારી સાથે એટલી ખરાબ લેંગ્વેજમાં વાત કરે છે ને, એટલે પછી એ લોકો એવું કહે છે કે તમે લોકો અમારી છોકરીઓ જેવા છો. અમારી મમ્મી અમારી સાથે ઘરે આવી રીતે વાત નથી કરતી, અમારે એ લોકોના આવા બધા એક્સપિરિયન્સીસ નથી. તો હવે આનું શું કરવું તે તમારે લોકોએ જોવું પડે આગળ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.